સમાચાર હવે વડોદરાથી મળી રહ્યા છે, જ્યાં ખોદકામ દરમિયાન ગેસ બોમ્બ મળી આવતા ચકચાર મચી ગઈ. નવાપુરા પોલીસ સહિતની ટીમ ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરવામાં આવી છે. તપાસમાં ફૂટ્યા વગરનું નોઝ હેન્ડ ગેસ ગ્રેનેડ હોવાનું ખુલ્યું છે. આ ખોદકામ દરમિયાન ગેસ ગ્રેનેડ મળ્યો હોવાનો દાવો કરાઈ રહ્યો છે. આ ગ્રેનેડ ચાળીસ વર્ષથી પણ વધુ જૂનો હોવાથી હાલ પૂરતો તો કોઈ જોખમ નથી. જોકે વડોદરા નવાપુરા મહેબૂબપુરા ભાથુજી મોહલ્લા નજીક આ ઘટના બની.
નવાપુરાના મહેબૂબપુરા વિસ્તારમાં જ્યાં મહેબૂબપુરા ચોકી આવેલી છે પોલીસની, ત્યાં જે મંદિર છે, મંદિર પાસે મંદિરના ટ્રસ્ટીઓ દ્વારા કોઈક કામથી ખોદકામ કરવામાં આવેલું હતું. તો ત્યાંથી એક થ્રી વે ગેસ ગ્રેનેડ છે, જે ચાલીસથી પચાસ વર્ષ જૂની બનાવટનો હોય એમ પ્રાથમિક દ્રષ્ટિએ દેખાઈ આવેલું છે, એ મળી આવેલ છે. એ મળતાની સાથે જ નવાપુરા પોલીસે અમારી બીડીડીએસ ટીમ છે એને ઇન્ફોર્મ કરેલું હતું અને બીડીડીએસની ટીમ ત્યાં આવીને ચેક કરતા આ જે ગેસ ગ્રેનેડ છે તે મૃત હાલતમાં, એટલે કે ડેડ હાલતમાં છે એવું જણાવેલ હતું. એટલે આ ઓલરેડી ઇનએક્ટિવ ગ્રેનેડ છે એ ત્યાં છે. કદાચ ત્યાં કોઈક જૂની ચોકી હતી અથવા જે તે વખતે કોઈક વાર રાયોટિંગમાં કોઈક વાર ગેસ ફેંકવામાં આવેલો હોય તો ત્યાં રહી ગયું હોય અને એને કારણે અત્યારે ખોદકામ કરતા મળી આવે.
વધુ જાણકારી સાથે જોડાયા છે સંવાદદાતા અલ્પેશ સુથાર. અલ્પેશ, ખોદકામ દરમિયાન ગેસ બોમ્બ મળી આવ્યો છે, શું છે પૂરો મામલો?
બિલકુલ, વડોદરા નજીકનું વડોદરા શહેરનું નવાપુરાનું મહેબૂબપુરા ભાથીજી મંદિર પાસેની આખી આ ઘટના છે કે જ્યાં એક ધાર્મિક સ્થળના ખોદકામ દરમિયાન ડેડ હાલતમાં ગેસ બોમ્બ મળી આવ્યો હતો અને તેને લઈને ક્યાંક ને ક્યાંક ચકચાર મચી. ઘટનાને લઈને નવાપુરા પોલીસ સહિતની જે બીડીડીએસ તેમજ ડોગ સ્ક્વોડની ટીમો હતી તે ઘટના સ્થળે પહોંચી હતી અને સમગ્ર મામલે તપાસ છે તે હાથ ધરી હતી. જોકે પોલીસ તપાસની અંદર આ જે હેન્ડ ગેસનો જે ગ્રેનેડ નીકળતા પોલીસે પણ હાશકારો અનુભવ્યો હતો. જોકે પોલીસ દ્વારા આ જે ગ્રેનેડ છે તે ચાલીસ વર્ષ જૂનો હોવાનો દાવો છે તે કરવામાં આવી રહ્યો છે. જોકે આ જે ગ્રેનેડ છે તેનાથી કોઈ પણ પ્રકારનું જોખમ છે તે નથી અને આ કોઈ સમય અથવા તો કોઈ વખતે ત્યાં જ્યાંથી બોમ્બ મળે છે ત્યાં ગ્રેનેડ ગ્રેનેડ જૂની ચોકી અથવા તો કોઈ વખતે જયારે ઘટના બની હોય ત્યારે આ બોમ્બ છે વણ ફૂટેલો રહી ગયો તે પ્રકારની હાલ પોલીસ તરફથી માહિતી મળી રહી છે.
જી
જોકે આ બોમ્બ મળી આવતા ચકચાર મચી હતી, પરંતુ કોઈ પણ પ્રકારનું જોખમ હાલ નથી.
જી ઓકે અલ્પેશ, આભાર આપનો. એટલે હાલ તો કોઈ પણ પ્રકારનું જોખમ નથી, તપાસ આગળ ચાલી રહી છે.